તો ગાઈઝ, અત્યારે આપણને છે ને હકા બાપા વિશે કેતનભાઈ વડિયા બે શબ્દો સંભળાવે છે, કારણ કે એને બહુ આમ અતૂટ શ્રદ્ધા છે બાપા ઉપર. તો હવે આપણે બસ એના મુખે જ સાંભળીએ.
જય મિત્રો, હકા બાપાનો ઇતિહાસ તમને કહું તો પાંચાળ પ્રદેશ, આપણે જસદણ ચોટીલા બાજુનો વિસ્તારને પાંચાળ પ્રદેશ કહેવાય છે. ત્યાંથી હકા બાપાનું ત્યાં જન્મસ્થાન અને કર્મભૂમિ ત્યાં છે. બસો વર્ષ પછી બાપા હાજર થશે એવું કહેવામાં આવે છે. તો બાપાને આજે બસો વર્ષ પણ થયા છે. તો બાપા અહીંયા પ્રગટ થયા હોય અમારા વિસ્તારમાં એવું બને. હિમાચલભાઈ ભૂટાક અમદાવાદના રહેવાસી છે, એમના દ્વારા સરસ યાત્રાધામનું નિર્માણ કરવામાં આવ્યું છે અને રુચિતભાઈ તથા અનકભાઈ અહીંનું સંચાલન કરે છે અને લોકો અહીંયા જવાર અને ખીચડીની માનતા રાખે છે, લોકોના કામ થાય છે, બાપાના ઘણા પરચા છે. એટલે આપણે બધા બાપાના દર્શન કરીએ અને સર્વ ભક્તોને વિનંતી કે એકવાર આવો અને દર્શન કરો એવું. જય હકા બાપા. ભાઈ છે, સોમનાથમાં થઈ ગયા છે અને ત્યાં એમનું મંદિર બહુ મોટું છે. પછી આ હિમાચલભાઈ ભૂટાક છે, રુચિતભાઈ મહેતા ખાંભાના છે, એમના સાધુભાઈ છે, બરોબર, એમના ગુરુ છે.
નથી ચાલુ.
હા, ગેબીનાથ થી ચાલુ થયું ઈ જ પીરાણું છે.
એ જ પીરાણાના ભાગ છે, કેમ કે હું એની જોડે સંકળાયેલો છું સત્તાધાર.
હા, એ ઈ જ પીરા, હા, એ જ ગેબીનાથ જે આપણે પરંપરા ચાલી આવે છે, ઈ દાન બાપુ, આપણે આપા ગીગા, બરોબર, પછી બીજલ બાપા, બરોબર, આ બધું આ એના જ આ વારસામાં બધા ટૂંકમાં.
હા હા હા. એટલે એમના ગુરુ કોણ તો?
આમના ગુરુ ડાયરેક્ટ ઠાંગનાથ મહાદેવ, પણ ઈ બધા બીજલ બાપા અને જે ગેબી સંપ્રદાયના જેટલા સાધુ સંતો પાંચાળમાં પીરાણું થઈ ગયું ને એમની હારે જ તે બેઠક ઉઠક અને બધા ભજનો ભક્તિ હારે જ કરતા બધા.
ઓકે, બરાબર છે. કેમ કે મેં પીરાણામાં નથી સાંભળ્યું એટલે.
એટલે હા, થઈ ગયા ને. આ મંદિર ત્યાં બહુ મોટું છે હકા બાપાનું, ઝીંઝુડા.
અચ્છા, કઈ જગ્યાએ? ઝીંઝુડા ગામમાં.
હા હા
બરાબર.
હકા બાપાની હાટડી તરીકે ઓળખાય છે.
હાટડી હકા બાપાની. જય હકા બાપા.
હમ.
આ તરણેતરનો જે મેળો રાવટી જોઈ.
બરાબર.
હા, બે ખોબા ઈ ખી
એ મેળામાં તો પાળિયાદથી ધજા ચડે છે.
હા, ઈ મેળામાં છે ને હકા બાપાની રાવટી હોય છે.
હા.
એમાં બે મુઠ્ઠા ખીચડી નાખે ને પછી છે ને બે લાખ, બે અઢી લાખ માણસો જમે.
વાહ. હા. જય અકમલ પીર. જેને લાગી રુદાની માય, સોય અંગે દીપક જલે મારા પશ્ચિમ ધરાની માય. ઈ પાંચાળનું રે પ્રગટ છે પીરાણું, પ્રગટ છે પીરાણું, ગેબીનાથ ને ગરડે ગળાણું, પાંચાળનું પ્રગટ છે રે પીરાણું. રતા પાયે જાદરો સ્થાપ્યો, દીકરા દીધે દેખાણું. એમાં દીકરા દેવા પડે યારે આ મંદિર થાય બેન,
હા
હા,
ત્યારે બે મુઠ્ઠી ઓરે અને બે લાખ જમે.
બે લાખ જમે.
ઈ આ સંતોની ત્રેવડ એટલી છે. પણ હાવ ભોળા રહ્યા, અને સાદું જીવન વિતાવ્યું. આ ઋષિ અવતાર જ હોય બધા, મારું એવું માનવું છે.
હા હા હા, સો ટકા
સીતારામ
સો ટકા.
સીતારામ. એટલે પાંચાળમાં ગેબીનાથના ભોયરે આપારા મેપાને દર્શન થયા ગુરુ ગેબીનાથના, અને ઠાકર જોડે તાર લાગી ગયો. અને પછી એ વખતેના અરસામાં આપા રતા મોલડી બાંધતા હતા, નવું મોલડી, અને કાઠી દરબાર હતા ગામધણી, અને બધા કુંભાર ભગતને નળિયા બનાવવા બોલાયા તેડા ગામે ગામથી. એમાં થાનગઢથી મેપા ભગતને બોલાયા, કુંભાર ભગત, જેના રૂએ રૂએ તુહી રામ તુહી રામ તુહી ઠાકરનો નાથ સંભળાય તમને. એમના પત્ની અનુભવ કરતા, એ ઇતિહાસ ગવા છે એમ. અને એ વખતે પછી વરસાદનું ટાણું થયું અને બાપા માળા કરતા હતા ઠાકરની, મેપા બાપુ. તે રતા બાપુ કે આ ઢાંકો નહીં તો બધું ઓગળી જાહે, પલળી જાહે. એટલે કે બાપા એ તો ઠાકર સંભાળે. તો કે એ ઠાકર કેવી રીતે સંભાળે? કે આપણાથી ન સંભાળાય એમ. તો કેડિયું હતું, કર્યો કેડીઓનો ઘા અને નિભાડાને ઢાંકી દીધો. હવે કેડિયાથી કેટલું ઢકાય? આપણે પહેર્યું હોય શર્ટ, શર્ટ ટાઈપ કેડિયું આવે.
હા
અને વરસાદ ધોધમાર પડ્યો અનરાધાર, અને બધાને કુંભાર ભગતના નિભાડા પલળી ગયા. પણ એક મેપા બાપુના એક બી નિભાડાનું એક બી નળિયું પલળ્યું નહીં. એટલે ચોંકી ગયા રતા બાપુ, ઓહો આ શું છે એમ, અને પગમાં પડી ગયા, મને આ રસ્તો બતાડો. એટલે આમાં પંચાળી પિરાણાની એવી મજા છે ને કે એણે પોતે ન લીધું, ના મને આમાં કઈ ખબર નથી, તમે ગુરુ ગેબીનાથ જોડે જાઓ, નહીં તો એ સમરથ હતા.
હા
પણ આ આ મજા છે, અત્યંત ગુરુ બનવાની દોડ છે.
હા, સાચું.
ઈ આ પિરાણાનો ભાગમાં નથી આવતું બાપા.
સાચું.
અને ત્યાં મોકલ્યા, અને ત્યાં પછી બાપાએ ખીર ખવડાવી અને એમનો તાલ લાગી ગયો રતમલપીર. સિંહ જોડે, સિંહ જોડે એમની બેઠકો હતી. હા, લાલો ને ગંગારામ ને મોતીરામ, બરાબર.
ગંગારામ ને મોતીરામ.
એ સિંહ જોડે કાંટા કાઢતા સિંહના. એના જાદરા બાપુ જમાયા હતા અને માકમાઈને બહુ હેરાન કરતા દીકરી બાને. અને એક વખત આયા કે હાલો વાડીએ, જમીન વાળું કરીને પછી વાડીએ ગયા કે આજે તો હું રતા બાપુને મારી જ નાખું એમ, મને હેરાન કરે છે ને મારે. એટલે એનો પ્લાન ને ગોદડું ઓઢીને ઉતા હજી તો ત્યાં તો રતમલ બાપુ એક તારો લઈને ભજન ચાલુ કર્યા અને ગંગારામ ને મોતીરામ બે સિંહ આયા અને એક સિંહ લંગડાતો આવતો હતો કે ઓહો આ લંગડાય છે બાપા, તું કેમ મોડો આવ્યો? તો કાંટો કાઢ્યો પછી સિંહ. જાદરા બાપુ ચોંકી ગયા, અરે મારા સસરા તો સિંહના કાંટા કાઢે છે, ભૂલ થઈ ગઈ. ઈ ઈ ચોંકી ગયા. પળ એટલે જેસલ તોરલ એમ કહે છે પળ પકડી લો જાડેજા, પલમાં કીધો પીર, ઈ પલ પકડી લેવાની હોય એટલે પલ પકડી લીધો અને ઈ પીર થઈ ગયા. અને એ ધારામાં દાન બાપુ આયા અને ખૂબ સેવા કરી. અને એમાં વિસામણ બાપુ ઠાકરનો અવતાર ખુદ રામદેવ પીર પોતે.
અને પછી એ જ ધારામાં આપા ગીગા ત્યાં નતા સત્તાધાર જવો હવાયું થશે. દામ પિસામણે કીધું અમાર બે થી તું હવાયો બાપા, શિષ્યને હવાયો કરી દીધો, પોતે કઈ રાખ્યું જ નહીં. એ આ મજા છે. અત્યારે દોડ થઈ છે ને ગુરુ બનવાની ને શિષ્યની, એ આમાં નથી બાબા, એ આના દર્શન કરે.
એ બધું આમાં નથી. હા, આ પીરાણું
લવાતા ગાંડો, લવા લવા ગાંડો એમ કરી ડોશીમાં અહીંયા આવેલો થોડાક દિવસ પહેલા.
એને વાત કરી
અને એ કે ભાઈ અહીંયા અમે છે ને બધું વીણવા આવતા અને ઘાસ લેવા આવતા ને એવું બધું લાકડા કાપવાના આવતા એમ.
અને અહીંના ડોશીમાં બધા ખડાધારના
અને અહીંના ખડાધારના ડોશીમાં હશે ઈ, બરોબર. ત્યારે હું હાજર નહોતો પણ મેં વાત સાંભળી છે, હિમાચલભાઈ હતા તો એ કે અહીંયા એક લવા બાપા આવતા, લવા ગાંડો લવા ગાંડો બધા કરતા, કુમાર ભગત હતા બરોબર એમ કહેતા. અને ઈ કે અમે એકવાર એવું જોઈ લીધું ડોશીમાં કહેતા કે બે સિંહ આવ્યા, તો એને કીધું ગંગારામ મોતીરામ બે હોય તો સિંહ બેઠેલા. અહીંનો હમણાંનો આ જગ્યા રાખી પેલાના જ દાખલો છે, બહુ જૂનો ઓલો નથી. બાપા લવા બાપા હાજર કદાચ નહીં હોય, દેવ થઈ ગયા છે, પણ એને બધા ગાંડો કહેતા. અને એને એવી રીતનું કરેલું ને ડોશીમાં એ જોયેલું અને એને આ વાત કરેલી. એટલે આ જગ્યા શું કામ પસંદ કરવામાં આવી, કદાચ ભવિષ્યમાં ક્યાંક નીકળી શકે આ જગ્યામાંથી પીરાણાનું ક્યાંક નીકળી શકે.
એ તો બાપાની ચોક્કસપણે મરજી હોય, એમને તો આપણા કીધે તો.
હા,
એ જે લવા બાપા ટૂંકમાં હતા ને
કાંઈ ન થાય.
હા
એને એમ કીધું કે સિંહ આવ્યા ને એટલે હમણાં તમે બે હોય કાંઈ નહીં કરે. ગંગારામ મોતીરામ બે આવ્યા, સિંહ બેઠા, એ જે ડોશીમાં ની હતા એ બધા ખડ વાટ્યું, એ વૈયા ગયા અને પછી સિંહ ની વૈયા ગયા.
હા,
એટલા જગ્યા પસંદ થઈ ટૂંકમાં એમ.
વીઘા પાંચ વીઘા આપડે એટલી ટુકડો લઈ લઈએ એમ. પછી ભલે ની કે છાયા હોય ને ત્યાં ખાલી એક બાપાનો ફોટો રાખશું એમ. પછી એને આવું થયું એટલે ઈ કે ઓલું થાય સત્સંગ કોની હારે કરે? પછી એના ગુરુદેવ ને બેસાડ્યા.
મહાદેવ એટલે બે ઠાંગનાથ મહાદેવ. પીરાણું પાંચાળનું અને મેપો માળાની મેર, એ બી હુદી ગેજમાં લાગી અલખની મેર. ઈ પીરાણાના જે મણકાની મેન મેર હોય ને, ત્યાંથી આપણે માળા પાછી ફેરવીએ, ઈ મેપા ભગત થાનગઢ. જય મેપા.
તો હજી પૂજા બાકી છે.
બેટા
તો જો હવે આ લોકો ગાઈસ ખાંભાથી આવ્યા છે ને મસ્ત અમદાવાદના છે અને એને બહુ મજા આવી ગઈ ને અહીંયા.
જય ઠાંગનાથ મહાદેવ. હા, એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવ્યું છે, મસ્ત.
લોકેશન જોરદાર ને.
આમ આવીને ધ્યાન ધ્યાન સમાધિ એમને લાગી જાય એવું છે, બોલો ને.
ઓ એમને તો બહુ ગાઈસ મજા આવી ગઈ છે.
ખાય તો જરાક રિંગ
ના ના,
કારણ કે આવ્યા
કરજો સંભાળીને હો, તો હું એકલો જ લઈને
આ
ત્યારથી આમ એને મજા.
આવું.
બાપાની દયા હોય તો એવી બુદ્ધિ થાય કે આવું કંઈક ધામ બનાવીએ.
હા, છે તો આ એનું આખું કુટુંબ, પણ કોઈને
હા,
હા,
કીધા નહીં લાવું.
સાચી વાત. એ તો પ્રેરણા વગર તો કઈ થતું જ નથી.
પ્રેરણા વગર. હા,
કાંઈ નહીં, જેણે બનાવ્યું છે આપણે તો ફરી એવા અહીંયા આવી શકીએ છીએ અને દર્શનનો લાભ લઈએ, બીજું શું.
હા, છે ને ચા પાણી પાયા અમને. એટલે મેથી કોથમરીમાં રોગ આવ્યો તો
ચોક્કસ
તો આ લોકો બધાને જો બહુ મજા આવી, શાંતિથી હું આવી છું ત્યારના હું જોઉં છું.
બતાવ્યો, એની દવા કીધી, ઓલો ફૂદીનો નથી વધતો એની દવા કીધી.
ચોક્કસ મોનાબેન નો વ્લોગ જોજો, ફોલો કરજો, એને સબસ્ક્રાઇબ કરજો.
અરે હવે તો હવે ઈ નહીં હાલે બાપુ, ઓણ આપણે છે ને વાવણી ઉપર હું ડીએપી આપે સુધારેલો મેં
હું પણ કરીશ. મોનાબેન,
mona Jasu vlog.
અટાણા
Mona Jasu, okay.
તો ગાઈસ, જો રુચિત પણ આ બધું ચકલાને પાણીનું ભરવા માંડ્યો છે. તો ચકલા એ એટલા બધા કબૂતર ને બધું આવે છે, ઝાર ને બધું, એના માટે પાણીની વ્યવસ્થા કરી છે. અને આ છે ઝાર. જો આ અહીંયા જે કોઈ માનતા રાખે છે ને, તો અહીંયા જેને માનતા હોય આવી રીતે ઝાર અહીંયા અહીંયા રાખવાની, કબૂતર આવે એટલે ઝાર ને એવું બધું નાખી દે છે. અને રુચિત કંઈક ઝાડવાને ને બધા ફૂલ છોડને ને પાણી પીવડાવે છે. અહીંયા એનો વ્યૂ જ એટલો બધો ગાય સરસ છે ને કે અહીંયાથી જવાનું મન ન થાય. મોટર ચાલુ કરી દીધી છે અને જો ધમધોકાર પાણી આવે છે, કારણ કે આ બહુ ઊંડું છે હો. જો બહુ મોટો હોજ છે.
એ આવી ગયા છે.
હમ. તો ગાઈસ, જો આ આખું કેસુડાનું ઝાડ જો ભરચક થઈ ગયું છે. તમને ઝૂમ કરીને બતાવી દઉં. એકદમ ડુંગરાળ ને જંગલ વિસ્તાર છે આ. ગીરનો નજારો કહીએ ને, અહીંયા અહીંયા જે સનસેટ છે ને એ તો એકદમ જોરદાર છે. અને આ છે અમારે ઠાંગનાથ મહાદેવ. તો ઠાંગનાથ મહાદેવના આપણે દર્શન કરી લઈએ. જય ઠાંગનાથ મહાદેવ. ધજા જો, ધજા એની જો પવનમાં ફરક્યા જ કરે છે.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, ડાક ડમરુ વાળા તમારી ધૂન લાગી. તો આ છે એનું ડાક ને ડમરું. ને અહીંયા પણ વેલ સરસ મજાની જો ચડી ગઈ છે અને સીસીટીવી કેમેરો પણ ચાલુ છે સતત. અને તો તમે લોકો ગાઈસ જો ઉનાથી આવતા હોય કે રાજકોટથી ઉના જતા હોય એ રસ્તા ઉપર જ આ છે, ખાંભા ખડાધારની વચ્ચે. તો અવશ્ય એકવાર ઠાંગનાથ મહાદેવની મુલાકાત લ્યો તમે. હકા બાપાનું જે પાંચાળના પીરનું જે આ જગ્યા છે, બાપાનો ડુંગરો, તો આમ રોડ ઉપર જ છે. તો એકવાર જો તમે આવશો ને તો તમને વારંવાર આ જગ્યાએ આવવાનું મન થશે, એટલો સરસ નજારો છે. અને ખીચડીનો પ્રસાદ આ કેતનભાઈએ કીધું એમ અહીંયા બધો ખીચડીનો પ્રસાદ દે. અને તમે ઘરે બેઠા પણ જો એકવાર તમે ઘરે બેઠા હકા બાપાની માનતા રાખો કે આટલા ટાઈમમાં થશે, એટલે તમે દુનિયાના ગમે તે છેડે હશો, તમારું કામ સો ટકા બાપા કરી દેશે. એટલે છે ને એના પરચા જ કંઈક આમ છે એટલા બધા. અને બાપાની પ્રેરણા હોય તો જ અહીંયા આવી શકીએ, એ પણ હું સ્વીકારું છું. કારણ કે હું ઘણા ટાઈમથી એવું કહેતી હતી કે મારે બાપાના ડુંગરે જવું છે, બાપાના ડુંગરે જવું છે, તો પણ હું આવી નહોતી શકતી. આજ તો બાપાએ પાછી મને બોલાવી તો જ હું આજ આવી શકી હોય. એટલે મને તો બહુ અહીંયા આવું તો બહુ મજા આવે છે. અને બહુ અને એનું વાતાવરણ જ આમ એકદમ મસ્ત છે. તો જો ગાઈસ કેવું ડુંગરા છે. અહીંયા કોથમીર પણ વાવી છે એટલામાં. તો આ બધી નાની નાની કોથમીર છે. પછી તમને અંદર હમણાં અને અહીંયા ને અહીંયા જો આ બધા વાસણ અહીંયા ઊભા ઊભા જ ગેંડીમાં સાફ કરી નાખવાના. ટોટલી સુવિધા છે. તમે લોકો અહીંયા આવો અને એવું વિચારો કે આજે આખો દિવસ અહીંયા રહેવું છે, અમારે રાત રોકાવું છે, તમે લોકો રાત પણ અહીંયા રોકાઈ શકો છો. તો એની ટાઈમ તમે લોકો અહીંયા આવો ગમે ત્યારે, તો એવું જરૂરી નથી. તમે જો અહીંયા તમને રાત રોકાવું હોય તો એની પરમિશન તમને આપી દે છે. તો અમારે જન્મય આવે છે અને એટલું ટ્રેક્ટર ચલાવ્યું, કેટલું ચલાવ્યું ટ્રેક્ટર,
બહુ બધું.
કેટલું બધું?
બહુ
તો જન્મય અમારે જો હવે નાસ્તો મને કરાવવાનો છે ગાઈસ. હાલો, શું લઈ આવ્યો તું? એ ગુલાબનું ફૂલ તોડ્યું. તો ગાઈસ જો અહીંયા પણ હવે ટૂંક સમયમાં રૂમ બની જવાના છે. તો મસ્ત ત્રણ રૂમનું પ્લિન્થ બાંધી લીધી છે. હજી આ બધું ડેવલપ કરવામાં એક વર્ષ નથી થયું. એક વર્ષમાં તો જીજાજી એટલું બધું, હિમાચલભાઈ એટલું ડેવલપ કર્યું છે ને કે વાત પૂછો. તો હવે આપણે નીચે ઉતરી ગયા છીએ. આ છે બાપાનો ડુંગરો અને અહીંયાથી આ સીડીમાંથી નીચે ઉતર્યા છે. અને હવે પૂજા ક્યાંક લઈ જાય છે ઝરૂખો જોવા માટે. હવે આપણે જઈએ ઝરૂખો જોવા માટે. વાહ, કેટલો વ્યૂ સરસ આવે સનસેટ. બહુ જન્મય. હમ ગાઈસ, એ નજારો તો તમે એકવાર વ્યૂ તો જુઓ. ઓહો, હી આહલાદક આનંદ આવે છે. ગીર એટલે ઓરિજિનલ ગીર છે. તો હવે આપણે આવી ગયા છીએ ઝરૂખે અને મસ્ત મજાનો ઝરૂખો બનાવ્યો છે. તો હવે જો પૂજા ગઈ છે ને, હવે આવા આપણે આવું કંઈક ઝરૂખો છે. તો ગાઈસ તમને બતાવીએ શું છે.
સો થોડો જ છો.
ઓહો, વાવ, બાપરે, સુપર. એ તો જો કંઈક અહીંયા આવી રીતે છે ઝરૂખો બનાવ્યો છે. અને જો અહીંયા આરામથી બે ચાર માણસો આરામથી સૂઈ શકે. તો ગાઈસ જો અહીંયા આરામથી અહીંયા સુતા સુતા તમે વ્યૂ જોઈ શકો છો. તો ગાઈસ હું તો આમ આ નજારો જોઈને જ ગાઈસ મારો મગજ કામ કરતો બંધ થઈ ગયો. એટલો મસ્ત આ ઝરૂખો બનાવ્યો છે. અને તમે જોઈ શકો છો કે હું આમ ઉપર આવી ગઈ છું અને આ સુવાના બધા બ્લેન્કેટ છે. તો જો બધું આ આ સ્લાઇડિંગ પૂજા ખોલે છે અને અહીંયા સુતા સુતા તમે ગીરનો નજારો, રાત્રે તમે સિંહે જોઈ શકો.
વાહ, જો આ એક જાળી છે અને એની પાછળ છે એ કાચનું સેક્શન છે, એટલે ડબલ ડબલ તો પાણી કે તડકો કે સિંહની બીક ન રહી. તો ગાઈઝ પ્લીઝ તમે એકવાર તો બાપાના ડુંગરાની મુલાકાત લ્યો જ. તો જો અંદરથી આપણે દરવાજો બંધ કરી શકીએ આવી રીતે. હા, બહાર ખુલે છે. તો અહીંયાથી બાપાનો ડુંગરો અને આ જો પૂજા અંદર છે અને તમે જોઈ શકો છો કે કેટલું સરસ, તો બહુ સરસ એકદમ આમ જંગલમાં મંગલ કર્યું છે. તો જો આ સીધા બાપાના ઠાંગનાથ મહાદેવની ધજાના દર્શન આપણને થાય. અને હવે ધીમે ધીમે આપણે ઉતરીએ છીએ. તો બહુ સરસ એણે બનાવ્યું છે ઝરૂખો તો, કારણ કે ગાઈઝ હું હમણાં આવી જ નથી ને, આ તો મેં જોયું જ નહોતું. મારું તો આમ ગાંડી થઈ ગયા જોઈને તો હું. કેટલું સરસ બનાવ્યું છે. તો તમે લોકો આવો અહીંયા અને રાત રોકાવું હોય તોય કોઈ વાન પ્રોબ્લેમ નથી, અહીંયા તમને રાત રોકાવાની સુવિધા મળી જશે. તો એકવાર તમે દૂરથી આવતા હોય ને તોય તમને અહીંયા, તમને હમણાં હું કિચન એ બતાવું છું કે અહીંયા રસોડું પણ છે, ગેસ પણ છે, ફિલ્ટર પાણી પણ છે, અહીંયા કેટલી સુવિધા છે એ બધું બતાવું છું. કદાચ તમને એવું થાય કે જંગલમાં મંગલ અમારે કરવાનું છે તો તમે લોકો અહીંયા નાઇટ હોલ્ડ પણ કરી શકો છો. તો એકવાર અવશ્ય તમે ઠાંગનાથ હકા બાપાની ઠાંગનાથ મહાદેવની મુલાકાત લ્યો, બાપાના ડુંગરાની. તો હું હવે તમને એક બતાવી દઉં છું કિચન, કે અહીંયા ત્યાં પણ કેટલી સુવિધા છે. આવો વ્યૂ તો તમને ક્યાંય નહીં જોવા મળે. જો અહીંનો સનસેટ જો, આબુ જવાની જરૂર નહીં પડે તમને, એટલો મસ્ત સનસેટ છે. જો ગાઈઝ આપણે કેટલા ઉપર છીએ, આમ નીચું કેટલું દેખાય છે, એકદમ હિલ ઉપર છે. અને તમે હવે સાંજ ઢળે છે એમ તમે જો સનસેટ કેટલો મસ્ત એકદમ હવે સનસેટ જો જતો રહ્યો, ધીમે ધીમે જાય. તો ગાઈસ હવે આપણે આરતીનો ટાઈમ થઈ ગયો છે અને હવે પૂજા કંઈક આરતીની તૈયારી કરે છે. અને જન્મય છે ને એ અમારો એક સિંહ જ છે, કારણ કે અમે લોકો અહીંયા ન હોય તો આ આ છોકરો એકલો ડુંગરે બેઠો રહે છે. તમે જોવો જો કેવો બેઠો છે. એ જન્મય છે ને સિંહ, જો જંગલ વિસ્તારમાં છોકરો એકલો બેઠો. તો હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે ગાઈસ, અને હવે આપણે આરતી કરીએ.
જો તો ભૂતી બધી છે.
લ્યો.
તો ગાઈસ, આ છે કિચન બાપાના ડુંગરાનું. જો વાસણ, આ છે કબાટ.
પણ તારે ક્યાં જવું છે?
ભાઈ મૂકી દે પણ.
તો ગાઈસ, હવે આપણે આરતી કરી લીધી છે ને હવે જાય છે ઘરે. તો આ જો પૂજાબેને દૂધ પણ લઈ લીધું છે. એ દૂધનું ગાય ગૌશાળામાંથી દૂધ આવી ગયું છે. હવે દૂધનું કેન લઈને જાય છે આગળ, કારણ કે અહીંયા નિયમ છે છ સાડા છ તો ગેટ બંધ થઈ જાય છે. હવે આપણે જો ધીમે ધીમે ચાલવા માંડ્યા છે. જો આમાં આપણે એક કલાક હજી અહીંયા રહીએ તો સિંહ દર્શન થઈ જાય એવું વાતાવરણ છે. નજારો, સિંહ રાહ જોવે છે, એ બાપાના દર્શન દર્શન કરવા આવવા માટે રાહ જોવે છે. એ લોકો લગભગ રોજ બાપાના દર્શન કરવા સિંહ તો હોય હોય ને હોય જ. તો જો આ બે ગાડી પણ આવી ગઈ છે દર્શન કરવા માટે, લોકો ઉપર દર્શન કરે છે. તો જો આવી રીતે લખ્યું છે, વાહન તો ઉપર ચડાવવાની મનાઈ જ છે. તો આ બે ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે, સ્કોર્પિયો ગૌરક્ષક. તો હવે જો જાય છે અહીંયાથી. ગાઈસ, જવાનું મન નથી થતું, એટલી સરસ જગ્યા છે ને. પણ હવે સાંજ થઈ ગઈ છે ને, આપણે ઘરે જવું જ પડશે. પૂજાબેન તૈયારી કરે છે હવે ગાડીની.
ઓલું કેન છે ને પછી મૂકી દેશું.
ટોપી પહેરી લીધી છે ગરમ, કારણ કે એને બાઇકમાં જવાનું છે. ટ્રેક્ટરથી એને આમ એમ નથી થતું કે હું ટ્રેક્ટરમાંથી ઉતરી જાઉં. હાલો જન્મયભાઈ, ઉતરી જાઓ. જોઈ શું કર્યું તે?